સમગ્ર વૈષ્ણવ સમાજ ભરૂચની લગભગ પચીસ જેટલી સંસ્થાઓના પ્રતિનિધિ અને તેના સભ્ય અને સમસ્ત હિન્દુ સનાતન ધર્મ ભરૂચના મેમ્બરો દ્વારા નેટફ્લિક્સ ટીવી ચેનલ દ્વારા રિલીઝ થનાર બહુચર્ચિત ફિલ્મ મહારાજમાં હિન્દુ સનાતન ધર્મ અને ખાસ કરીને પુષ્ટિમાર્ગ વિશે ખૂબ જ આપત્તિજનક બાબતો રજૂ કરી હોય તેના વિરુદ્ધ ભરૂચ કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભરૂચ શહેરના વૈષ્ણવો અને હિન્દુ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ફિલ્મને સેન્સર બોર્ડ નેટફ્લિક્સમાંથી કાઢી નાખે તેમજ ફરીથી કોઈપણ સમાજની લાગણીઓને ઠેસ પહોંચે તેવી ફિલ્મ બનાવે નહીં તેનું ધ્યાન રાખે એવી વિનંતી કરવામાં આવી હતી.
પુષ્ટિ માર્ગ માર્ગ.
સબ સંપ્રદાય ઉપર થોડા આઘાત થઈ રહ્યા છે, એટલે વલ્લભાચાર્ય જેવા એક મહાન આચાર્ય એની સામે ગમે તેમ બધી વાતો છે, તો અમે લોકો અટકાવવા માગીએ છીએ કે આ પુસ્તક બી બંધ થવું જોઈએ અને નેટફ્લિક્સ ઉપર જે એની રજૂઆત છે તે પણ બંધ થવી જોઈએ. એ લોકો ખર્ચાની વાત કરે છે, પણ સામે જે ચારિત્ર અમારા યંગસ્ટરોમાં જે એક ભાવના ઊભી થઈ છે અમારા ધર્મની વિરુદ્ધમાં, એ અમે સાફ કરવા માગીએ છીએ. એટલે આનું કોઈ પણ હિસાબે એનું રિલા કરવું જોઈએ છે, અમારી વિનંતી છે. Please, thank you.
Okay, start.
છેલ્લા પાંચસો ને પચીસ વર્ષથી એક ચમકતા સૂર્યની જેમ શ્રી વલ્લભાચાર્યજીએ આ પુષ્ટિ માર્ગની પ્રાગટ્ય કર્યું છે. અનેક ઝંઝાવાતો સામે આ પુષ્ટિ માર્ગ ટકી રહ્યો છે, પણ કેટલાક થોડાક સમયથી કેટલીક જગ્યાએથી પુષ્ટિ માર્ગ ઉપર આક્રમણ થઈ રહ્યા છે. એમાંનું એક તો મોટામાં મોટું જે પ્રયોજન છે તે શ્રી યમુનાજી. આજે યમુનાજી ઉપર પ્રદૂષણ થઈ રહ્યું છે. યમુનાજી પણ પોકારી રહ્યા છે વૈષ્ણવોને કે આવો અને તમે કંઈક કરો, અને એ હજી પૂર્તતા થાય ત્યાં તો એક આ બીજો સળગતો ઇસ્યુ પુષ્ટિ માર્ગ ઉપર આવ્યો છે. એક લેખક અને એક ઓટીટી મીડિયા અને એક પિક્ચર પ્રોડ્યુસર, આ બધા ભેગા થઈને પુષ્ટિ માર્ગને હ્યુમિલિએટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારા વલ્લભાચાર્યજીએ સ્થાપેલો એક અલૌકિક માર્ગ, એક દિવ્ય માર્ગ, એની ઉપર કુઠાર આઘાત આ લોકો કરી રહ્યા છે. અને અમારા માટે શ્રદ્ધેય, આદરણીય, વંદનીય એવા અમારા મહારાષ્ટ્રીઓને આની અંદર વચ્ચે લાવીને એમની તરફ અનેક પ્રકારના જે આરોપો છે તે લગાવે છે અને પુષ્ટિ માર્ગને ઇતર બિતર કરી રહ્યા છે. એટલે અમે બધા વૈષ્ણવો સમગ્ર ભારત નહીં પણ દેશ વિદેશમાં પણ જે વૈષ્ણવ સંપ્રદાય પથરાયો છે અને જુદા જુદા જે અમારા બ્રાન્ચીસ છે એ બધા આજે એક થયા છે અને વૈષ્ણવ સંપ્રદાયની એક મોટું જે વટવૃક્ષ છે તેમાં વડવાઈઓ ભેગી થઈને આજે આ જે લેખક છે એ લેખકનો વિરોધ કરીએ છીએ, આ એક પ્રોડ્યુસર કરનારા જે ડાયરેક્ટર છે એનો વિરોધ કરીએ છીએ, આ પિક્ચરનો વિરોધ કરીએ છીએ અને આ એક્ટર છે એનો પણ વિરોધ કરીએ છીએ. એટલે અમે બધા જ એક સાથે કહીએ છીએ કે આ જે પુસ્તક છે એના પર બાન મૂકો, આ પિક્ચર પર બાન મૂકો અને આ પિક્ચર કોઈ જગ્યાએ કોઈ રીતે પણ રિલીઝ ના થવું જોઈએ. એ સમગ્ર ભાવના હું બધા વતી અમારા ન માત્ર ભરૂચના પણ ગુજરાતના, ભારતના અને વિદેશના વૈષ્ણવ તરફથી પણ આ ભાવના વ્યક્ત કરું છું કે આ જે હીન પ્રયાસ થઈ રહ્યો છે પુષ્ટિ સંપ્રદાયને હીન કરવાનો, તેને બંધ કરવો જોઈએ, કરવો જોઈએ અને કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. સૌનો ખૂબ ખૂબ આભાર. શ્રી વલ્લભ પુષ્ટિ માર્ગ અમાર.